સુરત મહાનગરપાલિકા સંચાલિત સંગ્રહાલય ખાતે પ્રાણી પક્ષીઓને ઉનાળાની ઋતુમાં ગરમીથી રક્ષણ આપવા માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. મોટા કદના પ્રાણીઓ, આ તમામ પ્રાણીઓના પાંજરામાં વિશાળ પાણીના પોન્ડ બનાવવામાં આવ્યા છે.
ગુજરાતમાં હાલ ગરમી તેનો પ્રકોપ બતાવી રહી છે. ગરમીનો પારો આડત્રીસથી ઉપર જતા જનતાના હાલ બેહાલ જોવા મળી રહ્યા છે. ત્યારે વરાછા વિસ્તારમાં સુરત મહાનગરપાલિકા સંચાલિત પ્રાણી સંગ્રહાલયમાં ઉનાળાની ઋતુમાં પ્રાણીઓ અને પક્ષીઓ માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. એનિમલ કીપર સ્ટાફ અને વેટરનિટી ડોક્ટર તેમજ સ્ટાફ દ્વારા ચોવીસ કલાક પ્રાણીઓ અને પક્ષીઓનું મોનિટર કરે છે. દરેક પ્રાણીઓના શરીરનું તાપમાન અલગ અલગ હોય છે અને તે પ્રમાણે તેનું સંતુલન જાળવી રાખવાનો અમારો પ્રયત્ન છે. બહારના તાપમાન કરતાં અહીંનું તાપમાન બે ત્રણ ડિગ્રી ઓછું હોય છે. ઉનાળાની ઋતુમાં ઝૂમાં પ્રાણી પક્ષીઓના પાંજરામાં પાણીના ફુવારા સહિત તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
હું હિના પટેલ, સરથાણા નેચર પાર્ક, અહીં ઝૂ ગાઈડ તરીકે ફરજ બજાવું છું. હાલમાં જે નેચર પાર્ક છે સુરતની વચ્ચોવચ્ચ બ્યાસી એકર એરિયામાં ફેલાયેલું છે અને ખાસ અહીં કેપ્ટિવિટીમાં ઘણા પશુ પક્ષીઓ રાખવામાં આવ્યા છે. દરેક પશુ પક્ષીઓને વાતાવરણની જેમ માણસોને અસર થાય તેવી રીતે એ લોકોને પણ એડવર્સ કે ઇફેક્ટ થતી હોય છે, જેથી કરીને અમારે સિઝન જેમ ચેન્જ થાય તેમ તેમ દરેક સિઝનમાં પ્રાણી પક્ષીઓની જુદી જુદી કાળજી લેવાની હોય છે. જેવી રીતે કે શિયાળામાં એ લોકોને માટે હીટરની અને તાપણાની વ્યવસ્થા કરી રીતે. હાલમાં જે સુરતનું ટેમ્પરેચર ચાળીસ ઉપર થઈ રહ્યું છે અને ગરમીનો વધા પારામાં વધારો થઈ રહ્યો છે, એને માટે જે કેપ્ટિવિટીમાં રાખેલા પ્રાણી પક્ષીઓ છે એને માટે અમારે સવિશેષ કાળજી લેવી પડે છે, જેથી એમના હેલ્થ પર કોઈ એડવર્સ ઇફેક્ટ ના થાય અથવા તો તેઓ કોઈને ડિહાઇડ્રેશનની અસર ના થાય. આના માટે અમે છે વાઘ છે, સિંહ છે, સફેદ વાઘ છે, દીપડા છે, બંને પ્રકારના રીંછ છે, તમામમાં ફોગર અને ફુવારાની વ્યવસ્થા કરી છે. ઓસ્ટ્રીચ પક્ષીમાં પણ અમે ફુવારાની વ્યવસ્થા કરી છે. આ ઉપરાંત ઈમુ અને ઓસ્ટ્રીચ પક્ષીને દિવસમાં બેથી ત્રણ વાર અમે નવડાવવામાં આવી આવે છે. આ લોકોના તમામ પ્રાણી પક્ષીઓના જે પીવાના પાણી છે એમને અમે બે વાર ચેન્જ કરીએ છીએ, જેથી કરીને એ લોકોને પીવાનું પાણી પણ ઠંડુ મળી રહે. અને જે મોટા નાહવાના હોજ છે તેનું પાણી અમે દૈનિક ધોરણે ચેન્જ કરીએ છીએ, જેથી કરીને એ લોકોને ઠંડા પાણીમાં નાહવા પણ મળે. આ ઉપરાંત એ લોકોના ખોરાકમાં પણ અમે સવિશેષ કાળજી લેતા હોય છે, જેવી રીતે કે જે લોકોના પાણીની અંદર ડિહાઇડ્રેશન ના થાય અને તબિયત તંદુરસ્તી જળવાઈ રહે એ માટે અમે જે ઇલેક્ટ્રલ પાવડર એડ કરતા હોય છે. આ ઉપરાંત જે શાકાહારી પશુ પક્ષીઓ છે જે ફ્રૂટ્સનો ઉપયોગ કરતા હોય છે પોતાના ખોરાકમાં, એની અંદર અમે જ્યુસી ફ્રૂટ જેવી રીતે તરબૂચ, મોસંબી, શેરડી જેનો ઉપયોગ સવિશેષ કરતા હોય છે, જેથી તરીકે એ લોકોનું પાણીની માત્રા એ લોકોના શરીરમાં જળવાઈ રહે અને તંદુરસ્તી સારી રીતે જળવાઈ રહે અને પ્રાણીઓને વાતાવરણની કોઈ એડવર્સ ઇફેક્ટ ના થાય.